બરોડા મેડિકલ કોલેજ ખાતે જ પ્લેટિનિયમ જ્યુબિલી સેલિબ્રેશન્સનું એક આયોજન કરવામાં આવ્યું અને આયોજન ખૂબ જ સુંદર રહ્યું છે. બરોડા મેડિકલ કોલેજ એલ્યુમિની એસોસિએશન દ્વારા જ પ્લેટિનમ જ્યુબિલી સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવી. બરોડા મેડિકલ કોલેજના 75 ગૌરવપૂર્ણ વર્ષ પૂર્ણ કર્યા છે ત્યારે 3 દિવસનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું અને આ એક્ઝિબિશનના પ્રસંગે જ બરોડા મેડિકલ કોલેજ એલ્યુમિની એસોસિએશન દ્વારા જ પ્લેટિનિયમ જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે એલ્યુમિની એસોસિએશન્સે બીએમસી કેમ્પસ ખાતે જ પ્લેટિનિયમ જ્યુબિલીની ઉજવણીનું આયોજન કર્યું, જેમાં 1000 પ્રતિનિધિત્વોએ હાજરી આપી છે. વિવિધ ક્ષેત્રની પ્રતિષ્ઠિત હસ્તીઓ પણ ઉપસ્થિત રહી છે. ડોક્ટરોમાં છુપાયેલ જે કલા છે તેને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુ સાથે જ આ એક સ્કેચ પેઇન્ટિંગ સ્ટ્રક્ચર કહી શકાય તે એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. અને Vadodara સંસ્કારી નગરીની ઝાંખી Vadodara ના મેડિકલ કોલેજના તબીબો, એટલે કે વિદેશથી આવતા લોકો છે, તેઓની સાથે સાથે જ Vadodara ના આવા હોવાને કારણે જ તે લોકોને જોવા મળી શકે તે માટે ખાસ રંગોલી એક્ઝિબિશનનું આયોજન રાખવામાં આવ્યું છે. હોસ્પિટલે 75 વર્ષમાં 10,000 ડોક્ટર્સ તૈયાર કર્યા છે. તે પૈકી 7500 ડોક્ટર્સ દેશમાં, 2200 યુએસમાં, 30 ડોક્ટર્સ અન્ય અન્ય જે છે તે દેશમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. બરોડા મેડિકલ કોલેજ એલ્યુમિની એસોસિએશન દ્વારા જ પ્લેટિનિયમ જ્યુબિલી સેલિબ્રેશનની ઉજવણી 3 દિવસની રહી છે, જેમાં 5, 6 અને 7 દરમિયાન વિવિધ કાર્યક્રમોની સાથે પ્લેટિનિયમ જ્યુબિલી વર્ષની ઉજવણી શરૂ થઈ છે. આ 3 દિવસ દરમિયાન નોલેજ એક્સચેન્જના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. સન્માનિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લિજેન્ડ ઓફ બીએમસી અને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવશે.
અહીંયા મેડિકલ જે કોલેજ છે એની અંદર 75 વર્ષ જે થયા છે, એની અનુસંધાનમાં આ એક સેલિબ્રેશન થઈ રહ્યું છે, એની અંદર રંગોળી કન્સેપ્ટને લઈને પણ એક એક્ઝિબિશન માટે અમને આમંત્રણ મળ્યું હતું, જેથી મેં મારા સ્ટુડન્ટને લઈને અહીંયા કામ કરેલું છે. બીજા પણ આર્ટિસ્ટ છે આની અંદર અને મારા 7-8 સ્ટુડન્ટ પણ છે. એટલે એ બધા કરીને અહીંયા થોડુંક એમના જે વિષય છે, અમુક જે પાણીને નીચે વગેરે જેને કહેવાય ને કે આ જે જેલી ફિશ ને પેલી બર્ડ્સ વગેરે, એમના જે કોન્સેપ્ટ એમને કીધા એ પ્રમાણે અમે ક્રિએટ કરીને તૈયાર કર્યું, જેની અંદર એક પાણીની ઉપર રંગોળી કરી છે. જે પણ આ જે મધર ટેરેસા છે એ પોતે પણ એક એમ કહેવાય તો એક મેં કરુણામૂર્તિ ટાઇટલ પણ આપ્યું છે કે એમને બી ઘણા બધાને સાજા કર્યા છે. જેમ કે જે રોગી જેને કોઈ ટચ નહોતા કરતા એ રોગીને ગળે લગાવીને એમને ઘણી બધી સેવા કરેલી છે. એટલે મેં આ એમનું સિલેક્ટ કર્યું હતું અને આ પાણી ઉપર ફ્લોટિંગ રંગોળી કરેલી છે. Rajendra Dindorkar, founder and mentor, Shri Aditya Fine Arts.
Good morning viewers. આજે બરોડા મેડિકલ કોલેજના 75 વર્ષ પૂરા થયા છે. એના ઉપલક્ષમાં બરોડા કોલેજમાંથી જે પાસ થઈને ડૉક્ટર થઈ ગયા, એ જેને એલ્યુમિનાઈ કહેવામાં આવે, એનું એક ફંક્શન રાખ્યું છે જે 3 દિવસ ચાલશે, 5, 6 અને 7. અને એ આખું જ ફંક્શન અહીંયા મેડિકલ કોલેજના કેમ્પસમાં જ થઈ રહ્યું છે. અને એ કેમ્પસની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમાં એક પ્રવૃત્તિમાં મોટા પાયા પર પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, પોએટ્રી અને લિટરરી આર્ટનું એક્ઝિબિશન છે, ફોટોગ્રાફ્સનું એક્ઝિબિશન છે, સ્કલ્પચરનું છે અને રંગોળીનું પણ એક્ઝિબિશન છે. અને જે આજે સવારે 10 વાગે લોર્ડ મેઘનાથ દેસાઈએ એનું ખુલ્લું મૂક્યું છે. અને આ પ્રદર્શન જાહેર જનતા માટે પણ ખુલ્લું છે, એટલે જાહેર જનતા કોઈપણ સમયે સવારે 10થી 6માં તારીખ 5, તારીખ 6 અને તારીખ 7માં કોઈપણ વખતે એ આવી શકે છે, અહીંયા આ પ્રદર્શનને જોઈ શકે છે.